નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોટાભાગના સેન્ટરો પર તાપમાન ગગડી તેર ડિગ્રી નીચે ગયું. નલિયામાં સૌથી ઓછું છ ડિગ્રી તાપમાન નોંધાયું. હાલમાં ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી કાશ્મીર અને હિમાચલ પ્રદેશના ઠંડા પવન, હિમવર્ષાની અસર પવનોને કારણે ગુજરાત તરફ વર્તાઈ. ઠંડા પવનો ફૂંકાવાથી દિવસ દરમિયાન અને મોડી રાત્રે ઠંડી અનુભવી શકો. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં દસથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. યુપીના કુંભ મેળામાં આમંત્રણ. ગુજરાત યુનિવર્સિટીના ચાળીસ વિદ્યાર્થી રૂબરૂ જઈને સંશોધન કરી રિપોર્ટ તૈયાર કરશે. ત્રણ દિવસ ઠંડીનું જોર રહેવાની હવામાન ખાતાની વકી. આઠથી દસ કિલોમીટરની ગતિએ પવન ફૂંકાતા ઠંડીનો ચમકારો વધ્યો. રાજ્યમાં ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા ઠંડા પવનના કારણે મોટાભાગના સેન્ટરો પર તાપમાન ગગડીને તેર ડિગ્રી નીચે જતું રહ્યું છે. નલિયામાં સૌથી ઓછું છ ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે ડીસામાં નવ પોઈન્ટ એક, વડોદરામાં દસ, રાજકોટમાં દસ પોઈન્ટ છ, અમદાવાદ બાર પોઈન્ટ પાંચ, અમરેલી બાર પોઈન્ટ બેમાં લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યમાં ફૂંકાઈ રહેલા બર્ફીલા પવનના કારણે ગુજરાતવાસીઓ હિલ સ્ટેશન જેવા વાતાવરણનો અનુભવ કરી રહ્યા છે. ઠંડો પવન લોકોને દિવસે પણ ધ્રુજાવી રહ્યો છે. અમદાવાદ શહેરમાં આ વર્ષનું સૌથી ઓછું બાર પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ વર્ષે રાજ્યમાં નવેમ્બર માસ પૂર્ણ થઈ ગયા બાદ પણ જોઈએ એવી ઠંડીનો અનુભવ થયો નહોતો, પરંતુ ડિસેમ્બરની શરૂઆતથી જ રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો રાઉન્ડ શરૂ થતાં એની જનજીવન પર અસર જોવા મળી રહી છે. પારો ગગડીને તેર ડિગ્રી નીચે જતા લોકો તાપણાનો સહારો લેતા જોવા મળ્યા હતા. રાજ્યમાં ફૂંકાઈ રહેલા બર્ફીલા પવનોથી ટુ વ્હીલર ચાલકો મુશ્કેલી અનુભવતા જોવા મળ્યા હતા. અમદાવાદમાં સિઝનનું સૌથી ઓછું બાર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું હતું.
રાજ્યમાં હાલ ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા બર્ફીલા પવનોને કારણે લોકો દિવસે પણ ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં સૌથી ઓછું છ ડિગ્રી તાપમાન નલિયામાં નોંધાયું છે. અમદાવાદ, રાજકોટ અને વડોદરામાં પણ તાપમાનનો પારો ગગડીને તેર ડિગ્રી નીચે ગયો હતો. રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ શુક્રવારે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને રૂબરૂ મળીને રેલવેના જુદા જુદા નવ મુદ્દે રજૂઆત કરી હતી. હાલમાં રાજકોટથી હરિદ્વાર જવા માટે ઓખા દહેરાદૂન વીકલી ટ્રેન ઉપલબ્ધ છે. ભાવનગર શહેરમાં સવારથી ઉત્તર દિશાના બાર કિલોમીટરની ઝડપના ટાઢાબોળ પવન ફૂંકાતા બપોરે તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો અને મહત્તમ તાપમાન ઘટીને છવ્વીસ પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. તો સાંજે પવનની ઝડપ વધીને વીસ કિલોમીટર થઈ જતા ઠંડીની તીવ્રતા વધી હતી. ભાવનગર શહેરમાં છેલ્લા ચારેક દિવસથી ડિસેમ્બરની ઠંડી બરાબર જામી ગઈ છે અને ઉત્તરના હિમવર્ષાના ટાઢાબોળની સાથે વહેલી સવારે કડકડતી ઠંડીનો અનુભવ નગરજનોને થઈ રહ્યો છે. ત્યારે ખાસ તો વહેલી સવારે શાળાએ જતા વિદ્યાર્થીઓને, ખાસ તો નાના ભૂલકાઓની સ્થિતિ કફોડી બની છે. યાત્રાધામ અંબાજી નજીક આવેલા રાજસ્થાનના પ્રસિદ્ધ હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં છેલ્લા પાંચ દિવસથી તાપમાનમાં ખૂબ જ ઘટાડો જોવા મળી રહ્યો છે. માઉન્ટ આબુમાં માઇનસ ચાર ડિગ્રી તાપમાનથી કાશ્મીર જેવો માહોલ જોવા મળ્યો હતો. કાર અને ઘાસ ઉપર બરફની ચાદર છવાઈ હતી. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં બરફવર્ષાને પગલે કાતિલ ઠંડા પવનની અસરથી ઠંડીનું મોજું ફરી વળ્યું છે. શહેરમાં દસ કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા ઠંડા પવનોના પગલે દિવસે પણ ઠંડીનો ચમકારો અનુભવાયો હતો. ઠંડીનો પારો બાર ડિગ્રી નોંધાયો હતો. રાજ્યમાં આગામી દિવસોમાં કોલ્ડ વેવની સંભાવનાને ધ્યાનમાં રાખીને રાજકોટ શહેરની શિક્ષણ સમિતિ તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની માફક જિલ્લા પંચાયતની હસ્તકની શાળાઓનો સમય પણ અડધો કલાક મોડો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશનના શૈક્ષણિક સત્ર બે હજાર ચોવીસ પચીસમાં દેશમાં સાત પોઈન્ટ નેવું લાખ વિદ્યાર્થીઓએ ધોરણ નવ અને દસમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો વિષય પસંદ કર્યો હતો. ધોરણ અગિયાર અને બારના લગભગ પચાસ હજાર ત્રણસો ત્રેતાળીસ વિદ્યાર્થીઓ આ વિષય સાથે જોડાયેલા હતા. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.